પારડી ખડકી હાઇવે પર ટ્રકમાં પ્લાસ્ટિક ડબ્બાની આડમાં મોટી માત્રામાં રૂપિયા તેતાલીસ લાખનો દારૂનો જથ્થો સાથે બે ઝડપાયા. સેલવાસથી જામનગર લઈ જવાતા દારૂના જથ્થા સહિત રૂપિયા ત્રેપન લાખનો મુદ્દામાલ કબજે, જ્યારે એક વોન્ટેડ.
પારડી ખડકી હાઈવે પર ટ્રકમાં પ્લાસ્ટિક ડબ્બાની આડમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન સેલવાસથી જામનગર દારૂનો જથ્થો લઈ જવાની બાતમી મળતા પોલીસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન પારડી ખડકી હાઈવે પર ટ્રક નંબર જીજે બત્રીસ T five three five three આવતા પોલીસે રોક્યો હતો, જેમાં તપાસ કરતા પ્લાસ્ટિકના ડબ્બાઓની આડમાં દારૂના બોક્સ નંગ ત્રણસો ચોપન, જેમાં બોટલ નંગ બાર હજાર બસો અઠ્યાવીસ, જેની કિંમત રૂપિયા ત્રેતાલીસ લાખનો વિપુલ પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રક ચાલક આસિફ કાસમભાઈ જોખિયા અને ક્લીનર હનીફ જમાલભાઈ બ્લોચ, બંને રહેવાસી જામનગરને ઝડપી પાડ્યા હતા અને આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા વસીમ યુસુફ દરજાદા, રહેવાસી જામનગરની સંડોવણી બહાર આવતા વોન્ટેડ બતાવ્યો હતો. પોલીસે દારૂનો જથ્થો, ટ્રક, મોબાઈલ સહિત કુલ રૂપિયા ત્રેપન લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ પારડી પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.